યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા સમયથી આ વાટ જોતા હતા, એ આજે આપણો સમય આવી ગયો હવે વાવણી કરવાનો. હવે વરસાદ આજુબાજુ વિસ્તારમાં થઈ ગયો તો આપણે બે દિવસ મોડો થયો છે, પણ ગઈકાલનો સારો વરસાદ થઈ ગયો છે. આપણે શોર્ટ વીડિયો મૂકેલો છે. હવે આજે આપણે હવે વાવણીની ફૂલ તૈયારી કરી લીધી છે. હવે હવે આપણે ચાલો તો હવે વાવેતર કરવા ચાલુ કરીએ. હવે આમાં આપણે સાડત્રીસ આડત્રીસ નંબરની માંડવીનું વાવેતર કરવાનું છે. આપણું આ સવડાવાળું ખેતર હતું, એમાં આપણે શાહ નાખ્યા નહોતા, એટલે આપણે ઈંધાણીએ વાવેતર કરવાનું છે. હવે હું તમને પહેલાં આપણું એ બધું ફિટિંગ કામ તમને બતાવી દઉં. આ રીતના ઈંધાણીએથી આપણે વાવેતર કરવાનું છે. આ વિસ્તારની અંદર આપણે શાહ નાખેલ છે, એમાં આપણે સોયાબીનનું વાવેતર કરવાનું છે. આમાં આપણે આડત્રીસ નંબરની ચાર આયરો માંડવીનું વાવેતર કરવાનું છે અને એક આયરો આપણે તુવેરની પછી વાવેતર કરવાનું છે. એના માટે એક આ સાઈડમાં દાઢો, એટલે આપણું આગળનું ઈંધાણિયાનું નિશાન થતું છે એના માટે છે. અહીંયા આપણું આ લોઢિયાનું બેલેન્સ જળવાઈ રહીએ એના માટે આપણે પાંચ દાંતા પૂરી, એક દાંતો આ વધારાનો છે, એ આપણે તુવેરનો હાર થતી જાય. અને આપણે હવે તૈયારીમાં આ ડીએપી ખાતર અને ભેગું આ સલ્ફર ભેળવેલું છે. આ સાડત્રીસ નંબરના માંડવીના દાણા. તો ચાલો હવે આપણે આની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે ગોળ ધાણા ખાઈ શ્રીફળ વધારી શરૂઆત કરી દઈ.
પહેલાંમાં ઓલામાં ખાતર, આગલામાં ખાતર ભરી દે.